ડેડીયાપાડાના શિક્ષકને ગામની સમસ્યા સોશિયલ મીડિયા ઉપર રજૂ કરવા અને સરકાર વિરુદ્ધ બોલવાના આક્ષેપને લઈને તેને ફરજ મુક્ત કરતા તેની પુનઃ ફરજ ઉપર લેવા માટે આજે આદિવાસી સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
ડેડિયાપાડાના માથરસા ગામના રહેવાસી અને પાનખર પ્રાથમિક શાળાના શિક્ષક ભારજીભાઈ વસાવા દ્વારા પોતાના ગામમાં પાણીની સમસ્યા અંગેનો એક વિડીયો વાયરલ કર્યો હતો અને જેમાં Bharuch લોકસભા ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા પર પણ ટિપ્પણી કરવામાં આવી હતી. જો કે ચૂંટણી પૂર્વ આ વિડીયો તેજ ગતિથી સોશિયલ મીડિયામાં ફરતો થઈ ગયો હતો, જે બાદ તેમના તત્કાલીન પાનખલા પ્રાથમિક સ્કૂલમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવતા આદિવાસી સમાજમાં સરકારના પ્રતિનિધિઓ સામે રોષની લાગણી જોવા મળી રહી છે. આજરોજ માથરસા સહિતના ગામના આદિવાસી સમાજના આગેવાનો અને યુવકો દ્વારા શિક્ષક ભારજી મંછા વસાવાના સમર્થનમાં હવે આગળ આવ્યા છે અને Bharuch જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. આ બાબતે આદિવાસી સમાજના આગેવાનો દ્વારા સરકાર પર આક્ષેપ કરવામાં આવ્યો હતો કે સરકાર દ્વારા માત્ર કાગળ પર જ આદિવાસીઓ માટેની યોજના મૂકવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી જ હોય છે. આદિવાસી માટેનું સ્મશાન ગૃહ પણ ઉપલબ્ધ નથી, ત્યારે સરકાર માત્ર આદિવાસીઓને જૂઠા વાયદા કરે છે, પણ આદિવાસી સમાજ માટે કોઈ વિકાસના કામ કરવામાં નથી આવી રહ્યા. ત્યારે શિક્ષક ભારજી મંછાભાઈ વસાવાને સાચી રજૂઆત કરવા પર સસ્પેન્ડ કરી દેવાય છે, જે નિંદનીય બાબત ગણાવવામાં આવી હતી અને આદિવાસી સમાજ આ વખોડી નાખે છે અને શિક્ષક ભારજી મંછાભાઈ વસાવાને પુનઃ નોકરીમાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
જય જોહાર, જય આદિવાસી. મારું નામ વસાવા વિવેક ભરત. હું દયાદરા ગામનો રહેવાસી છું અને આજે અમે એક મુદ્દા પર કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે. કારણ છે કે અમારા ડેડિયાપાડાના આદિવાસી શિક્ષક ભારજીભાઈ વસાવા સાથે જે અન્યાય કરી રહ્યો છે, આ જે તાનાશાહી સરકાર છે એ આદિવાસીને હક અને અધિકાર માટે ખાલી જાણ કરે છે, પણ એ પૂરતું સમર્થન અમને મળતું નથી. સાહેબશ્રીએ જે એક નાની અમથી જે પાણીની રજૂઆત કરેલી, આજે એમને ત્યારબાદ 1 કે 2 દિવસ પછી એમને નોટિસ મળેલી છે એમને પ્રાથમિક શાળામાંથી, પાનખલા જે શાળા છે એમાંથી, કે તમે આ શાળાથી તમને રદ કરી દેવામાં આવ્યા છે, સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તો અમે એવું કહેવા માંગીએ છીએ કે કારણો કયા, કારણો બતાવો તમે અમને કે કયા કારણથી એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અત્યારથી એ લોકોએ અમારા જે ભારજીભાઈ વસાવા ગુરુજી છે, એ હું એક વિદ્યાર્થી તરીકે બોલું છું કે એમને ખાલી એક કારણો બતાવો. ત્યારબાદ એક દિવસ માનનીય સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાએ, એ અમારા વડીલ છે, અમે આજે પણ એમની ઇજ્જત કરીએ છીએ અને આવનારા સમયમાં પણ બધાની જ ઇજ્જત કરીશું. આજે કઈ ભાજપની વાત નથી. લોકો એવું સમજે છે કે અમે ભાજપ સાથે બોલી રહેલા છે. ભાજપ માટે નહીં, અમે આદિવાસી સમાજ માટે બોલી રહેલા છે. અને આવનારા સમયમાં કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય, ગમે હશે, અમારી સાથે જો અન્યાય થશે તો અમે બોલીશું, અમે જવાબ આપીશું. અને હા, કાન ખોલીને ચેતવણી આપીએ છીએ કે અમારો આદિવાસી સમાજ ઢીલો નથી. અમે જાતે બી નહીં ઝૂકીએ અને આદિવાસી સમાજને કોઈ જગ્યાએ ઝૂકવા નહીં દઈએ. અને બીજી વાત કે દરેક ગામડામાં આદિવાસી દરેક ગામડામાં એ સમસ્યા છે કે આજે પણ 70% અમારા આદિવાસીના જે ઝૂંપડાઓ છે એ આજે નામ પર નથી. એ લોકો વિકાસની વાત કરી રહ્યા છે, એમના રોડ રસ્તાઓ પણ આજે ખરાબ છે. અને બીજી બાબત કે મંદિરોની વાત કરીએ, આજે જે આદિવાસી સમાજના જે ધાર્મિક સ્થળ છે, બીજા બધા સમાજમાં તમે જોઈ લો કે બધું નામ પર છે, પણ અમારા આદિવાસી સમાજમાં કશું પણ મંદિર નામ પર નથી. ત્યારબાદ આ બધી મોહમાયા મૂકીને, ઝંઝટ મૂકીને જ્યારે મરવાનો વારો આવે છે, સ્મશાનમાં જે અમને દાટવામાં આવે છે ને, એ આજે કેટલાય સ્મશાન અમારા નામ પર નથી. બહુ શરમજનક બાબત છે. જો તમે વિકાસની વાત કરી રહેલા છો તો ખરેખર વિકાસ કરો, અમને વિકાસ જોઈએ. અમે કોઈ પાર્ટી સાથે લેવા દેવા નથી. જો આ લોકશાહી છે, લોકશાહીમાં અમે તમે પટકાર આપ્યા છે. જો તમે રાજાશાહી જીવન જીવો છો, દરેક નેતાઓ એમનું પોતપોતાનું જ કરે છે. આજે તમે જોઈ લો કે અમને આજે કોઈ નેતા ઊભો થાય, 2-5 વર્ષ પછી એમને એમના ઘરની અંદર એમના બંગલા બની જાય છે, ત્યારબાદ ફોર્ચ્યુનર લઈ આવે છે. તો આ બધા પૈસા તમે લાવો છો ક્યાંથી?